હા, સરસ સરસ. હવે આવી જાય.
હા, અને હવે કંટોળા બીજી ખાઈ.
બાર મહિને ફરે છે, લગ્ન કરવા જો.
સાહેબી તો અસુવાના કર્યા.
શું કીધું સાહેબે?
સાહેબી બસ કે તમારી સેવા કરવા માટે અમે આવ્યા છે અને અમારી સેવા કર દઉં તમે.
હે કાકા, ક્યાં ગયા હતા?
બજાર મેં ફરવા.
ફરવા ગયા હતા?
રમતા જા.
શેમાં?
હા, મોદીને દેખવા.
શેમાં ગયા હતા? જોયા?
હા.
શું કીધું મોદી સાહેબે?
આ કોઈ કોઈ કે ગરમ બીજન દેવાના દેતો તો ઠીક હે. હા,
નહીં દેતા?
દેતા હશે તો ઓપન તો ખબર નહીં, બહાર તો નહીં આવ્યો ના.
તો હવે આવી જાય.
હા, અને હવે કંટોળા બીજી ખાઈ જાય એટલે એના કોક કરતા રહો. આ બાપડા લઈને એમના એમ હેડે વાંચે વગર પેલા.
સાચી સાચી વાત.
હા.
કાકા, ક્યાં ગયા હતા?
મીટિંગમાં.
શું હતું અહીંયા?
મોદી સરકાર.
મોદી સરકાર. શું આપ્યું?
આનંદ મંગલ.
હે, આનંદ મંગલ. વાહ વાહ વાહ. કાબાભાઈ ક્યાં ગયા હતા?
અમે મોદી સાહેબના પ્રોગ્રામમાં જ હતા.
એમ કેવું રહ્યું કહો?
બહુ સારું, સરસ રહ્યું અને ખરેખર ગરીબો માટે બહુ સરકાર સારી છે અને અમને ગરીબોને જે સત્તા આલ્યું એ બદલ મોદી સાહેબનો ખૂબ ખૂબ આ સરકારનો આભાર.
Very good. બા ચો ગયા હતા બા?
તારા હું હારી હારી હેડી આવા હરણ.
એટલે શું હું ચો ગયા હતા કહો?
હે, ઓય મોદી સાહેબ નહીં હે.
ઓબલ્યા?
આ જો.
હા, પહેરો પરું પહેરો પરું પહેરો પહેરો બા.
પેરો પેરો પેરો.
ફોટો પાડો આપણે.
પણ આ તે જો.
પહેરો પહેરો.
અરે વાહ, હા, સરસ સરસ
બોલો હવે.
સરસ.
બોલો મોદી સાહેબ ને તો ભાષણ ફળવા. હા હા, લાભાર્થી લેવા.
હોભળ્યું?
લાભાર્થી લેવા ગયા હતા.
કેટલો લાભ મળ્યો બા?
હા, કાકા ખાઈને પાછા.
કાકા ક્યાં ગયા હતા?
મીટિંગમાં ગયા હતા.
એમ શું કર્યું?
મીટિંગ સાંભળી વળી શું કર્યું?
કઈ મળ્યું?
આ રોયો શીરો ખાધો.
હે,
હા, સમજણ થોડીક પડી, શીરો ખાધો.
શું સમજણ પડી?
આ કોઈ આ બધા બાટલો ને હાટલો ને કર્યા.
એ આર્યું અમે ફરતા કરતા કરતા હેડ્યા હતા.
બા ચો ગયા હતા? ચો ગયા હતા?
જ્યારે મિટિંગમાં ગયા હતા.
એમ શેની?
હે સાહેબની.
સાહેબની મીટિંગ?
હા.
શું કર્યું, શું કીધું સાહેબે?
ઓહો, સાહેબે
સાહેબે કીધું રાહુલ ગાંધી પરિણમાં જો.
અસુવાના કર્યા, અસુવાના સાહેબ.
લગ્ન કરવા જો, બાર મહિને ફરે છે, લગ્ન કરવા જો.
એમ?
સાહેબી તો અસુવાના કર્યા.
શું કીધું સાહેબે?
સાહેબી બસ કે તમારી સેવા કરવા માટે અમે આવ્યા છે અને અમારી સેવા કર દઉં તમે.
ચૂંટણી આવે જ હવે.
હા, ચૂંટણી આવવા તૈયારી છે, વોટિંગ પણ એને હાલવાના છે.
જીતાડશો ને?
હા, એકસો ને એક ટકા.
પાક્કું? એ હા. બેન ક્યાંથી આવો? ક્યાં ગયા હતા બેન? ક્યાં ગયા હતા? હે, ક્યાં ગયા હતા બેન? શેની મીટિંગ હતી? મોદી સાહેબની. શું કીધું કહો? એમ?
મોદી આ ભાઈ ભૂપેન્દ્રભાઈ સાહેબના પ્રોગ્રામમાં બાબર.
તો થાકી ગઈ છે તમે લાગો એવું?
ના ના, કઈ નથી થાય કે હમો આનંદ આવ્યો.
થાક્યા નહીં ને?
ના ના.
હા, થાકવા નહીં, ચૂંટણી આવે ખબર હે? પેલા દિનસા ચો ગયા હતા તમે? ચો ગયા હતા?
હા, કાર્યક્રમ જ હતા ભાઈ.
એમ શું રહ્યું કાર્યક્રમમાં કહો?
સરસ કાર્યક્રમ રહ્યો, મજા આવી ગઈ.
મજા આવી? ચૂંટણી આવે ખબર હે?
હા, એટલે એ તો ચૂંટણીમાં રહેવાનું મારા ભાઈ.
હા, બચો જઈ આવ્યા તમે?
મીટિંગમાં.
મીટિંગમાં? શેની મીટિંગ હતી?
વડાપ્રધાન.
મોદી સાહેબની.
હા, મોદી સાહેબ.
મજા આવી કે નહીં?
આવો, મજા આવી.
ખરેખર સાચું બોલો ને?
હા હા હા.
ખાલી ખાલી ના કહેતા હો?
ના, ખાલી નહીં હો.
ચો જઈ આયા બેન? ચો જઈ આયા?
મીટિંગમાં.
શેની હતી મીટિંગ?
મોદી સાહેબ.
મોદી સાહેબની. આમ થાકી નહીં ગયા ને? એમ ને?
નહીં થાકે.
મજા આવી મીટિંગમાં?
જબર મજા.
જબર. બસ તાર. બેન, ક્યાંથી આવો? ક્યાંથી આવો? દિયોદર તાલુકો. કયું ગામ? રોડવથી આયા. શું વાત! અહીંયા ક્યાં આયા હતા? મોદી સાહેબની. હા. કાકા, ક્યાં ગયા હતા?